Dear friends, Guru Gopan is coming again. ટ્રેનના દાખલા આપણે આની પેલા બે પેટર્નના મેં તમને શીખવાડ્યા. એકની અંદર સિગ્નલ કે થાંભલો કે માણાને પસાર કરતા એવો દાખલો, બીજાની અંદર પ્લેટફોર્મની લંબાઈ અને ટ્રેનની લંબાઈનો સરવાળો બેન ભેગું પસાર કરતા લાગતો સમય. આ ત્રીજા પ્રકારના દાખલા એવા છે કે એક ટ્રેન આમથી આમ જાય છે, બીજી ટ્રેન બાજુના પાટે આમથી આમ આવે છે, તો તેને એકબીજાને પસાર કરતા કેટલો સમય લાગે, એવા પ્રકારના દાખલા છે મારા મિત્રો. આના પેટા બે ભાગ છે. એક તો એવા પ્રકારનો દાખલો છે કે બે ટ્રેન એકબીજાને હામ હામી ક્રોસ કરે છે, અને બીજો દાખલો એવો છે કે ટ્રેન બીજી ટ્રેનને ઓવરટેક કરે છે. તમે આખી રકમ શાંતિથી વાંચશો એટલે તમને સમજાશે. આવા પ્રકારના દાખલાની અંદર કઈ નથી કરવાનું, ગુરુ ગોપનની આ ટેકનિકનો તમારો ઉપયોગ કરવાનો છે. મૂળ સૂત્ર એક જ છે, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. પણ આપણે સમય શોધવાનો છે, એટલે સમય છે એ સામેની સાઈડ ઉપર વયો ગયો અને ઝડપ છે એ આ બાજુની સાઈડ નીચે આવી ગઈ. કરવાનું એટલું છે કે ઉપર આપણે બે ટ્રેનની લંબાઈનો સરવાળો કરવાનો છે બે પ્રકારના દાખલામાં, પણ નીચે ફેરફાર આવશે. જો ટ્રેન એકબીજાને ક્રોસ કરે છે તો આપણે નીચે બેની ઝડપનો સરવાળો કરવાનો છે, અને જો ટ્રેન બે એક દિશામાં છે તો એની અંદર ઝડપની બાદબાકી કરવાની છે. એની અંદર આપણે કિંમત મૂકવાની છે, કિંમત મૂકી અને આપણે એનું સાદું રૂપ આપવાનું છે. તમને એમ થાહે કે ગુરુ ગોપને અગાઉના વિડીયોમાં સમજાવ્યું હતું કે કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવું હોય તો 1000ના છેદમાં 3600 વડે એને ગુણવાનું છે. અહીંયા કેમ ઊંધું કર્યું છે? ઊંધું મિત્રો એટલા માટે કરવું પડ્યું છે કારણ કે આમાં ઝડપ છે ને નીચે છે છેદમાં, અને નિયમ એવો છે કે છેદનો છેદ અંશમાં જાય, એટલા માટે આપણે 1000ના છેદમાં 3600 ને ઊંધા કરીને ગુણ્યા છે 3600ના છેદમાં 1000. આનું સાદું રૂપ આપો એટલે તમને જવાબ મળી જાય. બે દાખલામાં શું તફાવત છે એ તમને સમજાઈ ગયો છે એવી આશા રાખું છું. ના સમજાય ચિંતા નહીં કરતા, હજી આનાથી વધારે સરળ કરીને પણ ગુરુગોપન તમને સમજાવી શકે છે. પણ તમને સમજાણું કે ના સમજાણું એ તમારે કોમેન્ટમાં લખવું પડશે. રજા આપો. જય શ્રી રામ.